રખા તા મહાને હેરાન ના કરતો હો કે નકર દોરી પતંગ નહીં લઈ આલે પા.
ઓ હારું. હું હારું યાર,
હા, હું તા મહાને એવું કીધે કે હું એકલો આવ્યો હું, મારા કાકા નહીં આયા મા હંગાત.
હારું હારું. રિક્ષામાં એવું કઈ
હા, મા મા કાકા હે ને પીલા કાઢવાલા હતા કે નહીં આયા
મારા કાકા કોમ હતું ને તે નહીં આયા આજે.
એવું કેવું તારું કે.
હારું
હા હેલ.
હગા કઈ જાઓ?
અને હું મહાન તો જઈએ હે ખબર કાઢવા મોડા થઈ ગયેલા ને એટલે દવા ચાલી હે.
એવું? હા, જાઓ જાઓ, મારે હપ્તો ભરવાનો હે.
તમે હેડો ને તે ચા પીને જજો હેડો.
ના ના, આમાં કોમ એટલે.
હારું જાઓ, તમે હપ્તા ભરી ખાવ જાઓ. અને દેખા લૂંટવા ના જતો હો કે ધાબા પર ચડું ખરો પતંગ ઉડાડવા, બધા મહા હોય ને તો જ ચડવાનું તારે.
હારું હારું.
ને તા મહા દેખાય ખરા, જો દેખાય હે,
ઓવે
મન જોઈ જશે. તું જતો રે એકલો, હું અહીં જાઉં હો કે.
હારું હારું.
અમે કીધું એ તને યાદ હે ને, હું એકલો આયલો.
ઓવે હારું
અને તું ધ્યાન રાખજે હો કે ઉતરાને દોરી કાંઈ ભરાય નહીં, લૂંટવા તો ખાસ ના જોતો તો તને કહું.
હારું
લે પચાસ રૂપિયા રૂ વાપરજે.
હારું લાવ.
અને તા કાકા તા મહાન કેજે એવું કે હું એકલો આવ્યો એમ.
હારું.
હા
તમે ઘેર ધ્યાન રાખજો તમારી.
હારું હારું, હું તો મારું ધ્યાન રાખવાલો છું, પણ તારું ધ્યાન રાખજે.
હારું
અને તા મહાન હેરાન ના કરતો તું.
હારું.
હારું યાર.
મા
ઓ બોના આવી ગયો?
ઓવે ઓવે તો રિક્ષામાં એકલો આવ્યો.
એકલો તો આવ્યો? તો તારા કાકા ના લેતા હોય
મારા કાકા ખેતર પેલા કાઢવા ગયા,
એવું? ભલે આપણને એ બાપલો નવરો જ નહીં પડતો બચારા, શું કરવાનું હે?
પણ પેલા કાઢવા ગયા એટલે નહીં આવ્યા છે.
પણ તું પણ તારા કાકાને તરીકે ઢેકો નમાય ને ભાઈ ખેતીમાં આવું.
હારું.
હે કેમ આવ્યો તો બોલ બોના.
ઉતરાયણ કરવા.
એટલે અહીં ક્યાં ઉતરાયણ કરવાની હે? મારે જ ઉતરાયણ કરવાના ફોફા હે.
એવું તો શું હોય તો ઉતરાયણ કરવાના ફોફા?
એવું શું છે, એવું શું છે બોલા, પૈસા જ નહીં માર જોડે તો બોલ બિલકુલ. આ બે ટંકી ખાવાય નહીં બનાવી મેં તો બોલ. હું તે વાડીમાં જઈને જમ્યા.
એવું હોય? મારે તમે બે દાડા ખાધું જ નહીં.
એટલે ઘરાની શોખ યાર નહીં ખાધું યાર, જૂઠું બોલવાનું હું બોના કે તારી આગળ?
હવે ખાધું હશે એવું જુઠ્ઠું શું બોલો હો?
હાલે હે ખાધું હશે બોના બોલ. પણ જો બોના હે ને આપણે તો આપણે ઉતરાયણ થાય એવી જ નહીં, કારણ આપણે તો ધામધૂમથી કરવી હતી, પણ શું કરીએ કે પેલા ફળ ઉતરાયણ ચેવી આપણે મનાવી હતી જોઈ હતી ને?
હવે તો વટ પાડે તો
હે તો ફરી આફરે વટ પાડો તો પણ આફે તો મારી જોડે કટ નહીં એવું થયું હે.
પણ આપણે તો પતંગો લૂંટવા જવું પડશે.
ભલે બોના તું આવતા તો આવી ગયો હું, પણ તને ઉતરાયણ તો હું ધામધૂમથી કરાવડાય. એટલે ઘણા એક આઈડિયા બતાવ તને.
હા શું આઈડિયા?
જો પતંગો હતું તો હે ને પતંગો ઉડે હા બહુ બરાબર.
હોય
હજુ ઉતરાયણના દસ બાર દાડા વાર હે ને, હા તો આપણે હે ને કાયમની તારે દસ પંદર દસ પંદર વીસ પચીસ પતંગો લૂંટી લાવવાની, એટલે ઉતરાયણ લગી આપણે જોઈએ ને ચારસો પાંચસો પતંગો થઈ જાય.
હોય
એટલે આપણે ઉતરાયણ ને એ પતંગો ભેગી કરવાનો જવાબદારી તારી, બાકી આપણે નાસ્તો લાવવાની જવાબદારી મારી પોણા.
એ રસ્તો કરે છે. હારું
અને આપણે ધામધૂમથી તો કરવાની જ લે, અને વળતો આપણે જવા જ નહીં દેવાનો પોણા.
હારું જ વળતો નહીં જવા દેવાનો.
હા, હું એટલે કહું છું આપણે બીજું હા આપણા હે જલેબી હે એવું બધું તો લાવીશું લે, પણ આ પતંગો લૂંટવાનું કામ તારું. અમે તું વહેલો આવી ગયો હું ને,
ફાફડા જલેબી નહીં લાવો ચાલશે, પણ ઊંધું ના ભૂલતા.
એટલે હું તો ઊંધો પડી ગયો, શું ઊંધું બનાવ કે?
એવું
હા, ઉદ્યમ ને ઉદ્યમ તો હું તો ઊંધો પડી ગયો બોલે. એટલે આપણે આપણે ઊંધિયું નહીં બનાવવું, આપણે તો આપણે તાર લાવીશું.
તા હારું.
આ તેલના બે કેટલા ભાવ વધી ગયા તું તો નહીં તું?
આ શાકભાજીનો જ બહુ ભાવ.
હા, તો આપણે તો હું તને કહું ને, જો પેલી બધી પતંગો ચડાવે ને પોના, હે તો એવું કર તું આપણા વાડામાં ને બંબુ પડ્યો હે બોના, એ પતંગો લૂંટવા જાહેર આવું.
હોવે હોવે હો જાઓ.
હો જા તું જાહેર, તને અમે તું જાહેર. હા
આ પેલું પેદા થાય, જાઓ.
હો જા જા. એટલે આ ભોણો તો એ ઉતરાયણ કરવા આવ્યો ને એ પતંગો પેલે, પણ ના એના તો ધંધે મેં લગાડી દીધો હે. પતંગો લૂંટી લાવે, ફરી અમે બે મહાન બે ઉડાડીશું લે. બીજું હા, હવે હું ગયડો થઈને લૂંટવા જાઉં એને કરતા આ છોકરાઓ લૂંટે તો વેલ્યુ ના પેલે થાય, કશું નહીં વળી. હાલે હા, ભોણો આવ્યો ખરો કોમમાં.
લે આઈ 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 આઈ.
લે કરણજી,
ઓ જયેશ બોલ.
દેખાતું છે ને એક પતંગ?
તે આવશે ભાઈ, શાંતિ રાખ ને. આપણે ઇલાકામાં કોણ પતંગ કોઈ લૂંટો આવે? આપણે બે છે, કોઈ આવું ના જોઈએ.
કોઈ ના આવે.
કોઈ ના આવે ટોડે ભાગી નાખવું તો.
પવન આઈપાનો એટલે આ ખેતરમાં આવશે પતંગ.
આજ કહેતો તો પતંગ આવે.
એક તો લૂંટી લાયા આપણે બે.
બે આ નહીં લૂંટી બે પતંગ.
હા, તમારી તમે જોવાનો.
એવું નહીં જય જીજો.
લે આ ધોરી ચડી
ચડી ચડી ચડી આવવાની છે હોય.
આવાલી છે આયા.
આપણે તો મારે લૂંટવી જ પડશે બીજી એક.
આમાં લૂંટવા લેજો પા.
એટલે ઉતરાયણ પતંગો નહીં લાવવાની હોય, ભેગી કરવાની છે.
હા, તો હું નહીં લાવ્યો. એ ઓય અરે એ
ઓય હે હે હે, આ નવો માણસ તો આવે આપણે પહેલી વાર મેં જોવાનું કઈ છે તું?
અલે શું
અને અમે અમારા ઇલાકામાં શું લેવા આવ્યો?
બાંધ્યો ભોણો
બોણો કોણો બોણો અમારે નહીં જોવાનું હોય.
એ ભો એ ભોનો તારા મહાનો હોય, અમારો નહીં. તું આ આ ગોમાં લૂંટવા શું કરવા આવ્યો?
હા,
ચમ ના આવું?
આ પતંગ કઈ લૂંટી? આમાં ગોમે લૂંટી ને એટલે અમારે કહેવાય.
પતંગ લાય, પતંગ લાય, તું પતંગ લાય.
હું તો મારા માહા બોલે.
આ જ્યાં બોલેલા હોય.
મારા બોલેલા, કોણા બોલેલા, જેમ બોલેલા, દંડો નહીં મળે.
હા, નેનો નેનો છોકરા પૂછે છે કે
જા મારા નહીં મળે. ઉપર આવ, ઉપર આવ, ઉપર.
જા યાર, નેનો નેનો છોકરા પૂછે છે કે આ ગોમના લૂંટારા મેન કોણ હે? કરણ અને જય છે.
તારે વરી
કઈ દેખાતો નહીં આપા.
મહા લૂંટારા અમે નહીં આવવાનું હોય. મહા લૂંટારા ખબર કેવા હતા?
નકર તાર
અમે ગોમના બધા છોકરા બોલાલા
આ તમાકુ ચડી છે ને એ બી અંકલ જાણે ટોડે ભાગી નાખે બી.
તા મહાના લાશ નહીં મળે એવા અમે હે બે.
જો અમે તોલું મોલું ક્યાં ઓળખો તું?
તા લે કરણ, પેલી પતંગ ચડી જો,
હા કઈ એટલે હોય હારું પિક્ચર ચડ્યું છે બીજું.
પતંગ લઈ લીધી એમ ને?
પતંગ લઈ લીધી તા.
હા વાહડો લાય. લે આઈ.
એ આવી કોણ ડડકાડો.
અને ગયો પતંગો લૂંટવા આવડે ભોણો આવશે નથી. શું થયું લે?
મને મારે મારા પેલા મેં લૂંટારા હે, લૂંટારા હે.
કોની મજા છે તને મારી પાછું? એ પતંગ પતંગ લઈ લેતી તારી?
હવે પતંગ શું જડું બડું બધું લઈ લીધું.
કયા હતા એ બે જણા?
હવે નામ નહીં ખબર, બે જણા હતા લૂંટારા, ક્યાંથી બહુ કરતા હતા.
હે, આ મારું નામ લેવું હતું ને કે મારા માણસ ઓળખો તમે એવું
હવે તમે આ શું આખા ગામને બોલાવે એવું કહ્યું હતું એમણે.
એવું કીધું ને અહીંયા બોંગ પતંગ આ મેલ લેવું.
હવે
લે હે, કયા હતા બે બતાય મને. લે હે બતાય કયા હતા? આ મારું નામ
ત્યાં ખેતરમાં હતા બોલ.
અલે એ પતંગ ઓલે વકારે તો મારે લે હે બતાય.
લે કરણી આઈ.
એ આઈ આઈ આઈ. એ આ ખીલાઈ ગઈ, એ ખીલાઈ ગઈ.
લે શીડો શીડો. લે
જો પેલા દોરી જો.
એ નારિયેળી પર.
હા
લે આઈ.
મોટી પતંગ આવી, મોટી પતંગ આવી જો.
લે નો લે પતંગ પેલું.
આયા બે જણા હતા.
તે બગલું હે બગલું.
એટલે મારા ભોણાની પતંગ કેમ લે હતી તમે?
લે આ કોણ હે?
કયો કોનો તમારો?
હા, મારા ભોણાનો એ ભોણો હે મારો,
કોનો ભણો? અરે મન તો લાગે કોનો હે.
તમને ખબર નહીં પડતી પતંગ લેલો હે ને લે?
પતંગ ચો લીધી અમે એની?
હા, એ રડતો રડતો ઠેઠ ઘેર આવ્યો હતો તે
અરે નહીં લીધી અમે.
અરે પણ એની તોડી લીધી અમે, કાંકરિયાની લાકડાની લીધી હે.
કઈ લે આવી ભોણા તારી?
હરેડવીની.
આયા
જો લે ભોણા હાલ તો એને પતંગ.
લે આ જુ.
પણ એને થોડી આ તો કાંકરિયાની અત્યારે કના હે, એની થોડી હે.
અરે મારા ભોણો ઠેરી તો અહીં આવ્યો અહીંયા કે મારે તો ઉતરાયણ કરવાનું, તમે એને રડાવો એટલે હાલ દો પતંગ એને.
ઓલે
અમે એમ તો રડાય, મેં અત્યારે રડ્યો, અમે થોડો રડાયો.
લે કરણજી.
આ પતંગો તમે લે નથી એટલે મારે શું કરવાનું હે?
અમે તો પતંગો લીધી એની.
બે લાફા માર્યા.
હાલ દો એ પતંગ હાલ દો. હે તો લે
હોવે
અલે આ તો ચડવો હે.
લાફડ મારે. હે લાફડ તો મારી મારે ભોણે છે.
મેં નહીં મારી, આ કરણ કરણે મારી,
અરે એને જ મારી, એને જ મારી.
હે
લે
કરણે મારી.
કોને મારી હે ને?
મારો મારો એન. કેમ એવું ભણે મારે તો મારે એન ભણે મરે એવું
હા તું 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 આ ભોણા તું ક્યાંય પતંગ કેમ લઈ નથી?
મારો મારો છે.
લાય પતંગ લાય. લે ભોણા, ચાલ ભોણા.
ભણે મરાતું હોય એવું પણ મેં મેં નહીં મારી ભણે
હા ના મારે ભોણા ના મારે ત્યાં વળે. અને તેને મારું નામ નહીં વાપરેલું, મારું નામ નહીં વાપરેલું છે. મેં કેટલા જણની ગઈ ઉતરેના પતંગો
ઓય
તો ચાર તો ચાર પૂંછડી વાળો એ જ ને.
તોડી નાખી, ભાગી નાખી, ખબર નહીં પડતી હા
પણ નથી ખબર કે હું તો કોનો એવું કહેતો હતો.
એટલે પણ એ ભોણો હે મારે, એ તો તમને એના મહાન નામ તો પૂછવું તું લે
ભણો, હા ભૂલી ગયો ભણો.
અલે કરણ્યા, ત્યાં પતંગો લઈ લીધી, મારી ના લીધી, મેં તો હંચા લીધી.
ને.
તો મારી પતંગ આજ પાછી
હે એટલે તારે લીધે જાહે તો તને વાય લાય લાય પતંગ લાય લાય પતંગ લાય નહીં લે નહીં લે મેલ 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 રમત રમત.
અલે કરણ દોઢ મેલ લે. લે કરણ.
હા પતંગ લે ભોણા ચાલ. જો બીજી વાર અરે ભાઈ મારે કે ભોણે તો આ ઝાયરામ બૈરા બધા મને
એવું કોને મરે તો ભણે મરે એવું ભણે મારો.
જો ફરી આવે ને ભોણા મને કહી દેજે. લે હે પતંગો શું લૂંટી જાય આપણા પાસે આપણે બે થઈને ભેગા થઈને લૂંટીએ.
સારું
હા તું ચિંતા ના કરે.
સારું.
હું એટલે શું કરો છો?
પતંગ લૂંટવા આવ્યો. હા,
એવું તો અમે પતંગ લૂંટવા જ આવ્યા છીએ જો.
તમે લૂંટાણા બે જણા?
ઓવે અમે બે જણ લૂંટવા આવ્યા હે. માહન ભોણા, આ મારો ભોણો આવ્યો હે.
એ આ કોણ આવ્યો? નો કોનો?
ઓવે
આ બે જણ આયા તો તાર જોડે નતા આયા? આ ત્રણ જણા આયા હતા, ત્રીજો કઈ ગયો? તાર કાકા?
ના ભાઈ, અમે બે લૂંટવા આવ્યા હતા.
ઓ કાકા હોતા ના આયા જોડે.
હે લે બોના,
હા,
આજે લાગે મારું કહી દેશે મા કાકા મામા.
ઓ કાકા હોતા ના આયા.
કાકા હેડો હેડો હેડો, આપણે લૂડો છીએ.
ના ઉભો ઉભો બોના, આ કશું કે કોણ આ તો ત્રીજો બોના કોણ હતો? મારે જોવું પડશે ને હારું એને.
આ હેડો કાકા, વાત નહીં હોતો.
કાકા તમારા.
અરે તું બોના ઉભો રહે ને, આ ત્રીજો મોના હતો કોણ લે?
હા કાકા તા.
હે એટલે તાર કાકા આવ્યા હતા તો જ
ઘેર
એટલે પણ તમે શું પ્લાન અહીંયા આગળ એમ કોમન?
મારા ઘેર પૈસા હતા તે મારા કાકા કયા હતા મહાન મેલ્યા એવું કહું.
એ એટલે તમે બે જણા પ્લાન કર્યો હે ને, તાર કાકા જોડે પૈસા હતા તો તને દોરી પતંગો ના લઈ આલી હે ને, અને મહાન તો કે મહાન ઊંધું વળી આવે એવું કહ્યું હશે હે ને.
ઓવે ઓવે
એટલે યાર તાર કાકાની આજ તો ખબર લેવું.
હા.
હા, હું જાઉં હેડો.
હા લૂંટો, અમે લૂંટીએ જ છીએ.